Hello friend, welcome to my YouTube channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે બનાવીશું શિયાળાનું સ્પેશિયલ વસાણું કે જે બધા લોકોના ઘરમાં બનતું જ હોય છે. તો આજે આપણે બનાવીશું અડદિયા પાક, જે આપણે ગોળમાં અને ખાંડમાં બંને રીતે બનાવીશું. પાક બનાવવા માટે મેં અહીં છે 1 કિલો અડદનો કરકરો લોટ લીધેલો છે, જે તમે છે એ અડદની દાળને દળાવીને પણ બનાવી શકો છો અને બજારમાં તૈયાર પણ મળે છે. હવે આપણે આનો સૌપ્રથમ ધાબો દેશું. તો ધાબો દેવા માટે મેં અહીં છે એ 1 કપ દૂધ લીધેલું છે અને એમાં 2 મોટી ચમચી જેટલું ઘી નાખી અને એને ગરમ કરી લીધેલું છે. ત્યારબાદ એને આપણે છે એ લોટમાં ઉમેરી દેશું અને એને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. ગરમ હોવાથી પહેલાં આપણે ચમચીની મદદથી, ત્યારબાદ આપણે એને હાથની મદદથી મિક્સ કરીશું. આ રીતે છે એ આપણે અડદના કરકરા લોટમાં કણે કણમાં ધાબો ચડી જાય એ રીતે આપણે મિક્સ કરવાનો છે. જેટલો સરસ તમારે છે એ ધાબો દેવાશે એટલી જ સરસ છે એ તમારા અડદિયામાં કણી પડશે. એટલે ધાબો છે એ એકદમ સરસ રીતે આપી દેવાનો, જેથી આપણો અડદિયો છે એ એકદમ કણીદાર બને. આ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ એને આપણે આમ ફરતી બાજુથી એકદમ દબાવી દેશું. હવે આને આપણે છે એ 30 મિનિટ માટે રેસ્ટ આપીશું. આપણે ધાબો દીધો એને 30 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે લોટ છે એને ચાળી લેશું. આ રીતે આપણે છે એ મોટા કાણાવાળો ચાળણી લઈ અને આપણે ચાળી લેશું. આ રીતે આવા જે ગઠ્ઠા રહીએ એને આપણે આ રીતે હાથની મદદથી પ્રેસ કરી અને ચાળી લેશું. આ રીતે આપણો લોટ છે એ ચાળીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે લોટ છે એને શેકીશું. તો લોટને શેકવા માટે સૌપ્રથમ આપણો ચૂલો સળગી ગયેલો છે, તેના ઉપર આપણે પકડિયું મૂકીશું, તેમાં ઘી નાખીશું. આપણે 1 કિલો અડદનો લોટ લીધો હોય તો એમાં આપણે છે એ 1 કિલો ઘીની જરૂર પડશે.
ઘી છે એને ગરમ થવા દેશું. આપણું ઘી છે એ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે અડદનો લોટ નાખીશું. ઘી એકદમ ગરમ કરી અને એમાં અડદનો લોટ નાખવાથી લોટ છે એ એકદમ સરસ ફૂલી જાય છે. આ રીતે છે એ આપણું રાબડું તૈયાર થઈ જાય એટલું આપણે ઘી છે એ ઉમેરવાનું છે. જો તમે પહેલાં ઘી ગરમ કર્યું હોય અને એમાં લોટ નાખ્યા બાદ તમને છે આ રીતનું રાબડું ન લાગતું હોય તો તમે ઉપરથી પણ છે એ થોડું ઘી ઉમેરી શકો છો. તો આ રીતનું રાબડું થઈ આપને કેમ ખબર પડે? તો જ્યારે તમને હલાવવામાં એકદમ સરળ લાગે, એટલો લોટ મિક્સ થઈ જાય એટલું ઘી છે એ આપણે નાખવાનું છે અને એને સતત છે એ હલાવતા રહેવાનું છે, જેથી સરસ રીતે શેકાઈ જાય. જો તમે ગેસ ઉપર બનાવતા હોય તો મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર છે એને રાખવાનો છે અને સતત હલાવતા રહેવાનો છે, નહીંતર અડદનો લોટ છે એ તળિયે જલ્દીથી બેસી જાય છે. આ રીતે એકદમ લાલ કલર જેવો થઈ જાય એટલે આપણો લોટ છે એ શેકાઈ ગયો છે. હવે આપણે એમાં છે એ માવો ઉમેરીશું. માવો મેં અહીં છે એ ખમણીને લીધેલો છે. 1 કિલો લોટ હતો એટલે અમે મેં 1 કિલો છે એ માવો લીધેલો છે. જો તમે માવો ઓછો નાખવો હોય તો ઓછો પણ નાખી શકો છો. આ રીતે માવો છે એ લોટમાં મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે છે એ બદામ અને કાજુ ઉમેરી દેશું. અહીં મેં બંને છે એને ખાંડીને લીધેલા છે, તમે છે એની કતરણ કરીને પણ નાખી શકો છો. હવે આને આપણે છે એ 2 મિનિટ માટે શેકાવા દેશું. આ રીતે શેકાઈ જાય એટલે આને આપણે ચૂલા પરથી નીચે ઉતારી લેશું. થોડીક વાર એને હલાવી લેશું. આપણે ખાંડ અને ગોળ બંનેમાં બનાવવાના હોવાથી આપણે અડધો ભાગ છે આમાંથી કાઢી લેશું, જેમાં આપણે ખાંડની પાઈ લઈ અને ખાંડવાળા અડદિયા બનાવીશું. અહીં આપણે અડધું કરેલું હોવાથી આમાંથી આપણે અડધો કિલો જેટલો ગોળ ઉમેરીશું અને એને મિક્સ કરી લેશું.
આ રીતે ગોળ છે એ મિક્સ થઈ જાય ત્યારબાદ છે આપણે એમાં ઉપરથી થોડોક સૂંઠ પાવડર નાખીશું. તમે અહીં અડદિયામાં બીજા મસાલા પણ નાખી શકો છો, પણ અમારા ઘરમાં કોઈને પસંદ ન હોવાથી હું માત્ર સૂંઠ પાવડર જ નાખું છું. હવે એને આપણે મિક્સ કરી અને થોડીક વાર ઠરવા દેશું, ત્યારબાદ છે એના અડદિયા બનાવીશું. ખાંડવાળો અડદિયો બનાવવા માટે હવે આપણે છે એ ખાંડની ચાસણી તૈયાર કરીશું. તો તેના માટે આપણે ચૂલા પર એક પેન મૂકીશું. તેમાં છે આપણે ખાંડ નાખીશું. મેં અહીં ખાંડની જગ્યાએ સાકર લીધેલી છે. તે ડૂબે તેટલું એમાં પાણી ઉમેરીશું. હવે એને છે આપણે ઓગળવા દેશું. અહીં આપણે એક તારની ચાસણી છે એ આવે એવી ચાસણી લેવાની છે. તો હવે આપણી ચાસણી આવી ગઈ છે, તે જોવા માટે આપણે છે એ એક વાટકાની નીચે આ રીતે ટીપું મૂકીશું અને એને અડધી મિનિટ માટે ઠંડુ થવા દેશું. તો તમે જોઈ શકો છો કે આપણો એક તાર અહીં બની ગયો છે. હવે એને આપણે ચૂલા પરથી નીચે ઉતારી લેશું અને આને આપણે મિશ્રણમાં મિક્સ કરી દેશું. હવે તેમાં છે ઉપરથી સૂંઠ પાવડર ઉમેરી દેશું. મિક્સ કરી અને થોડીક વાર માટે ઠંડો થવા દેશું. ત્યારબાદ આપણે એના છે એ અડદિયા બનાવીશું. આપણો લચકો છે એ ઠંડો થઈ જાય ત્યારબાદ આપણે છે એ થોડોક થોડોક લઈ અને આ રીતે છે એ ફેરવતું જવાનું અને વાળતું જવાનું. આ રીતે છે આપણે બધા અડદિયા વાળીને તૈયાર કરી લેશું. તો તૈયાર છે આપણો અડદિયા પાક.